તેલ વાળું કરીને શેકી નાખ.
ઓય બાપા, મારી દીકરીને ગરમ તેલ.
નથી પણ આ કરી.
તો આ બધું કાઢ નાખશે આ બધું.
સીધી હુઈ જા તું પેલા.
હુઈ જા તું સીધી.
પણ મેં પકડ્યું છે, ઠરશે પછી. તું.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. આજે તારીખ થઈ છે 3 અને ગુરુવાર, બુધવાર નહીં ગુરુવાર, બુધવાર કાલે હતો, કાલે આપણે હોસ્પિટલ ગયા હતા. ઓકે, ગુરુવાર જ છે આજે. તો મસ્ત સવાર સવારમાં દિવસ ઉગી ગયો છે અને કાલના વ્લોગમાં છે ને કોમેન્ટો બહુ સારી સારી આવી, ઘણી સલાહ સૂચના આવી કે ભાઈ તમે હાલવાની સીધી ટેવ પાડો. પણ હાલવાની હજી ટેવ સીધી પડશે પણ હજી વાર લાગશે. એનું કારણ છે હજી છે ને ટાંકાનો દુખાવો છે, એના કારણે થોડુંક દુખાવામાં એ રીતે ચાલવું પડે છે. બીજું એ છે કે બીજા પગમાં હજી પ્રોબ્લેમ છે જ, એટલે ચાલવામાં હજી થોડીક તકલીફ તો આવી રહેશે. એટલે તમે તમારી સલાહ બદલ ખૂબ ખૂબ આભાર, પણ આવો પ્રોબ્લેમ છે એટલે અત્યારે તો આવું રહેશે. કાલે જો આ ભાઈને તાવ આવ્યો હતો, આજે રજા તો પાડી દીધી છે પણ વાંધો કંઈ નથી, એટલે સારું છે એટલું. રાતે તાવ વધારે હતો અને ઠંડી હતી, તાવ હતો અને બીજું શું હતું, ગળામાં ઇન્ફેક્શન હતું, ત્રણ વસ્તુ હતી. આજે કાંઈ પ્રોબ્લેમ નથી, સારું છે. હોય, ગુડ મોર્નિંગ. આબાસ ફરીન, આબાસ ફરીન, ગુડ મોર્નિંગ. આવો, ગુડ મોર્નિંગ તો બોલશે જ નહીં. આવો.
બહુ વહેલા ઉતર્યા એમ.
Good morning. ઓ, કેટલી વાર બોલ્યું.
બહુ વહેલા ઉતર્યા.
ઓહો, અત્યારમાં કુકર લાગી ગયું. આ લોકો બહુ કામના ઉતાવળા ભાઈ, બધા બપોરનું અત્યારે કરી નાખે. આ મારા પૂજાબેનની જગ્યાએ હવે આ બેન આવ્યા. તમારું નામ શું? લક્ષ્મીબેન છે. હે, હવે પૂજાબેનની જગ્યાએ લક્ષ્મીબેન આવી ગયા છે અને પૂજાબેન હવે ગયા છે બહાર. સવાર સવારનો નાસ્તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છે અને ભીભાઈને અત્યારે નાસ્તો કરવાનો. લે એટલે ઊભો થા, સોટાડી દે અહીંયા, આપણે બે આવીને પાછા જવું. બોલ, એ અત્યારમાં મેચ જોવે છે પાકિસ્તાન ને અમેરિકાની કઈ વર્લ્ડ કપની, બોલો. એટલે પાક અમેરિકા જીતી ગયું હતું ને યુએસએ, એ મેચ જોવે છે. પાકિસ્તાનને હરાવ્યા કરે બેઠો બેઠો. અત્યારે 2 વાગ્યાને 30 મિનિટ થઈ છે. આજ સવારનો છે ને ઓફિસ આવી ગયો હતો, એક ભાઈ મને આગળ ઉતારી ગયો અહીંયા અને 2:30 વાગે ઘરે આવ્યો છું. બહાર જ હોટલમાં જમ્યા. આજ ઘણા દિવસ પછી પહેલી વાર બહાર નીકળ્યો ને એવું લાગ્યું, આખો દિવસ બહાર કાઢી નાખ્યો. હવે આજનો દિવસ તો ઘરે, બપોર પછી શું થાય જોઈએ છે. અત્યારે હવે ઘરે પહોંચ્યો છું અને ડાયરેક્ટ સુવા માટે જાઉં છું. જાનુ દીદીને જવું છે ટ્યુશન ને ટ્યુશન જવા માટે જાગવું પડ્યું, બહુ તકલીફ પડી. ગુલાબ, આગળ બે કોમેન્ટ એવી આવી કે જુવાર આપણે કાલે બતાવ્યા ને એ બૂટની બાજુમાં પીડા હતા, તો બૂટની બાજુમાં ન મુકાય, એટલે આજ ફેરવી નાખવાના છે. કેમ થાય?
ફેરવી નાખશું.
સાચી વાત છે. પછી એમ
હા, તે ફેરવી નાખશું.
કે ને જાનું જાનું બધું ક્યાં ગઈ પછી બાથરૂમમાંથી આવીને પાછી? મોઢું ધોયું નહોતું એમ નથી.
હા, મોટું ધોઈને આવી જાનુડી. જાનો, ટ્યુશનનો ટાઈમ આપણે પાછું ફેરવી નાખો સજી, હે? 5 વાગ્યાનો કરી નાખો તો કેવું હોવાની મજા આવે કાં? 4 વાગે તો બોલો એને હજી નીંદર નથી ઉઠતી. સવારમાં વહેલી જાગે ને એટલે કા જાનું?
હું 2:30 વાગે થાય.
તો વહેલી હુઈ જવાય ને, આટા માર્યા કરે. 1 વાગે તો એ નવરી થઈ ગઈ હોય, પણ એને હુઈ જવાય ને.
1 વાગે ક્યાંથી મળી
આ 1 વાગે ને 1:30 વાગે નવરી થઈ જાય, અડધી કલાકમાં તો નવરી થઈ જ જાય. જાનો, હેલો, મૂકી દો. હાલીનો ગાડી તો નથી લેવાની, હાલીને મૂકી દો, બોલ.
સારું. મને શું થાય ખબર?
હા.
મેં ઓપરેશન કરાવ્યું હોત ને તો સારું હતું.
કેમ પડ્યો રે એટલે?
હું કેમ ઓલું નાનું છોકરું કેમ હાલતા શીખતું હોય ને આપણે કેવી ઓય પડે પડે ઓય પડે હાલતું નહીં હે. જે વારે વારે કેવું પડે.
એ લાગે તને 10 દિવસ ખાટલા પડ્યો ને પછી એ હાલવાનું મન થાય જ, હાલતા થાય ને એટલે.
છોકરું ન કેવું પડે.
કેમ કેમ કેવું પડે? કેતો એકવાર મજા આવ્યો.
ઓય પડે પડે હાલતું નહીં, ઓય પડે એમ કરતા બધા હાલતા શીખ્યા થઈ જાય.
જાનો એમ એ બાપા, નીંદર શરૂમાં પડી જાય જાનો નીંદર.
વારે વારે કેવું આ સવારની તો ગાડી હાંકવી છે, બધું તમારે કરવું છે, ન કરાય.
તે તે ના પાડી, પપ્પાએ ના પાડી, પછી ટીણાએ ના પાડી. ત્યાં કોમેન્ટમાં હતી બે જણાએ કીધું ડૉક્ટરે ભલે છૂટી આપી ગાડી હાંકવાની, પણ તમે હાંકતા નહીં. બોલો, ડૉક્ટરે છૂટી આપી ને આ બધા ના પાડે છે. તો કાંઈ નહીં, હવે હું કેટલા દિવસનું આપું? અઠવાડિયું નહીં આપું, પણ અઠવાડિયા પછી તો તમે બધા હવે પરમિશન આપી દેજો. આજથી છે ને નક્કી કરી લીધું છે કે આવતા બુધવાર સુધી, ગયા બુધવારે એટલે કે કાલે અમે ગયા હતા દવાખાને, આવતા બુધવાર સુધી આપણે કાંઈ બીજી હળી કરવી નથી. તો તમારી બધાની ઘણા લોકોએ સજેશન સારા સારા આપ્યા છે કે ભાઈ તમે ભલે ડૉક્ટર કે પણ તમે ધ્યાન રાખજો. તો હું 100% ધ્યાન રાખીશ. Thank you. પણ થોડુંક તો મન થાય છે, પણ તોય આજે ચલાવી લઈશ. ઘરે બેઠો નથી ને એટલા દિવસ ક્યારે, એટલે એવું લાગે. તો ગઈ વખતે એમ થયું હતું, મારા પ્રોબ્લેમ આવો પડે છે. હાલો, 1.5 મહિનો ગઈ વખતે બેઠો હતો અને આ વખતે પાછો મહિનો તો તોય થઈ જાય. ઉપરથી આવીને અહીં નીચે બે ગઈ છે, ચા દૂધ પીહે પછી બેન જાહે. દાદા મસ્ત અહીંયા અત્યારે પોપૈયું સુધારે છે. રોજ છે ને, રોજ દાદા પોપૈયું સુધારી રાખે બધાને ખાવા માટે. હું ને જાનુ બે ખાઈ વધારે તો જાનુ જાનુના જુવારા થોડાક થોડાક ઉગી ગયા છે. હવે એને છે ને કે ખારી જગ્યાએ તમે બધાએ ના પાડી કે ભાઈ બૂટ ચપ્પલ પાસે નહીં મૂકવાના, એટલે હવે બીજી જગ્યાએ ફેરવા છે ફર્સ્ટ ક્લાસ. અને જેમ જુવારા મોટા થતા જાય ને એમ તમને બતાવતા જાવ. નહીં તો દીદી માટે તારે જવું પડશે, ધક્કો ક્યાંક ખાવો પડશે.
ગાડી.
ગાડી લઈને સોસાયટીની વાડીમાં ક્યાંય નથી.
આંકડો છે જ નહીં.
આંકડો કયો કહેવાય તને ખબર છે ને?
આંટી જ કીધું.
મોટા મોટા પાંદડા હોય એટલે સફેદ ઓલું ન નીકળે 15 થી. હા.
ભાઈને ફોન કરી દે, એ
અરવિંદભાઈને કહી દો, અત્યારે ક્યાંય નહીં મળે.
અત્યારે નહીં, વિજયભાઈને કહી દે ને.
એ તો એને કહી દઉં, પણ અહીંયા ક્યાંય મળશે?
નહીં આવે ઈ તો.
જ્યુસ બનાવે છે મસ્ત અને જાનુ દીદીને પેટમાં દુખે છે તો મોઢું પડી ગયું છે એકદમ. જાનુ નથી આપણે ટ્યુશન જવાનું, રજા રાખી ગયો બસ. હારું, હાલો, હવે ઘેરે રહે.
કેમ ટાઈમ ધીરે ધીરે નીકળે? લે તો બીટ.
એનો ટાઈમ.
બીટ.
બીટ નો ભાવે કાંઈ, એમ મોડું લાગે એલા.
કળવટું હોય તો લાગે ને, વેલું લાગે.
હાલ આપણે બહાર બે વાલ જાનું. ક્યાં ગયો તો છોરા? ઉપર
દોસ્તર એને બહાર.
એટલે હું ખાશો? એટલે એ તો આગળ મેં જોયું, હા, બીટ ખાશો એ. ક્યાં ગયો દોસ્તાર બહાર ગયો તો ક્યાં એ તો કે?
આટો મારવા.
આટો પણ ક્યાં આટો મારો? એટલે આમ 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 આટો મારી લીધો.
હા.
ક્યાં ગયો તો ક્યાં?
લીવર.
સીધા જવાનું.
લીવર જ ગયો.
તો ત્યાંથી આકડાના પાન લાવવાના હતા.
વહેલા છે ને.
ક્યાં? આ જ્યુસ છે કે લોહી છે? હે, લાલ છટક છે હો, પણ જો તો ખરા. બીટનું જ્યુસ છે, ગુલાબે બનાવ્યું છે અને આપણે પીવાનું છે અત્યારે. હવે ટ્યુશનમાં રજા પડી ગઈ, હવે ફોન ને ટીવી.
કેમ રજા પડી દીધી એને?
તો એના પેટમાં દુખતું હતું, તું ટ્યુશન જઈ આવ્યો?
હા.
Ready?
આ ટ્યુશનમાં ઊંધું થઈ ગયું.
કે હું છું?
2:30 વાગ્યાનો ટાઈમ હતો ને, ભીડમાંથી એમ લાગ્યો 1:45 નો છે, તો 1:30 વાગ્યાનો ત્યાં અંદર જઈને બેઠો.
અરે, તો કેમ છું પછી એ લોકો હું?
વરસાદ આવતો હતો ને તો નૈતિક ને હારે જઈને મૂકી આવ્યો.
એ સારું થયું, કાંઈ વાંધો નહીં, એમ અહીંયા અડધી કલાકમાં હું પછી ફરક પડી જાય.
કલાકમાં.
શું લેવા?
જા.
પોપૈયું તમે ખાધું, મેન મારો ભાઈ બે ખાધા.
કાપી લીધું.
નૈતિક 2 વાગ્યાનો નતો, 2:30 વાગ્યાનો.
જાનો તું રજા પાડી એટલે પછી ફોન લઈને બેઠું નહીં ને. જો તને એવું લાગે ને તો ચોપડી લઈને બે વાંચવા લખવા બે, કેમ કે આપણે રજા ટ્યુશનમાં પડી છે, ગેમ ઝોનમાં નથી પડી. ઓકે, ક્યાં ગયા હતા?
એ થોડી અહીંથી હાલે, અહીંથી હાલે.
બધી બસોમાં હાલે એ ટિકટ.
તે ટિકટ.
એ ટિકિટ હાલે બીઆરટીએસ ની તમે લ્યો ને.
આખા દિવસની.
હજી 9 વાગ્યા સુધીની ટિકિટ હાલે, જ્યાં જવું હોય.
ઘડીક બે નો લેવાય.
ક્યાં જવું?
આટો ન મારી આવે વેસો સુધી.
આમ તો ટિકિટ આપવાનો હું લઈ આવું ત્યાં.
હા છે ને, ટિકિટ હોય તો જઈ આવે.
હંસા માસી લઈ ગયા, નકર ટિકિટ લઈ લીધી
માં નથી પીવું. તો અમે પીધું આગળ આખો ગ્લાસ. બસ બીઆરટીએસ બસમાં ક્યાંક ગયા હતા એટલે કહે છે કે આખા દિવસની ટિકિટ હાલે, એટલે દાદા કે આખો દિવસ તો રેખડાય નહીં, ક્યાંક બહાર ન જવાય. હા.
સવારે 9 થી સાંજના 9 વાગ્યા સુધી 30 રૂપિયામાં હાલે.
30 રૂપિયામાં ફૂલ ડે એમ ને?
જ્યાં જવું હોય.
તો ઈ જ કરાય, કોઈ દી રિક્ષામાં જવાય જ નહીં.
સાચી વાત છે.
અહીંથી તમે
એમાં હાલે, ઓલી બસોમાં તો અલગ.
ઈ બસમાં હાલે.
મારે ના.
ઈમાં હાલે.
આવડા 25-25 રૂપિયાની કાયમ ટિકિટ હું કામ લે?
કઈ?
એક દિવસ જ.
એને એ રેડી જ હાલે છે ને, એક દિવસ હાલે છે, સવાર જાય ને સાંજે વહી આવે.
રિટર્નમાં પાછા લઈને?
નહીં, રિટર્નમાં ન લે. હે?
25માં લઈને વહી આવે.
25 આવવાની ને બસ બે ભેગી એક જ ફૂલ ડે.
તમે ગયા હતા ક્યાં?
કોણ અમે? કોણા.
પૂણા.
ધનજી મામા ઘેર.
ધનજી મામાના ઘરે ગયા હતા. અહીંયા જમવાનું હતું કાં બપોરે તમારે?
આવી ગઈ ગાડી.
હે?
આજ બપોરે અહીંયા જમવાનું હતું ને?
પછી બેનું એમનું જમવાનું હતું ને મોડું બધું બાયું છોકરીનું.
ઓકે.
ચોગડે એકડે 41, ચોગડે બગડે 42, ચોગડે તગડે 43, બે સગડા 44, ચોગડ પાંસઠ 45,
ફિલ્ટરની સાફ કેમ બંધ કરી દઉં? તું તો
બે સગડે 46, સગડે સતરે 47,
પછી તારે ફેરે હે ને.
બાર રોજ હમણાં છે ને જાનું ને ગુજરાતી શીખવાડે છે. એકડા ને બેકડા લે ત્યાં અમારું હું તો ત્યાંથી આવીને બે ગયા.
મારે એક સેકન્ડ નૈતિકને ફોન
અલગ સેકન્ડ ટિંગ સેકન્ડ થઈ ગઈ.
ચોગડે
લ્યો, હાલો.
શું કરવા ક્યાં ગયો નૈતિક?
તો લેસન કરે છે.
કેમ છો? નહીં તો મોટું આવી ગયું એનું. હે, આજે બેણે કીધું ખારેક કાલ ખાધી ને એના હિસાબે આવી જાય મોઢું.
ખારે ખાધું જ નથી.
ખારેક નહીં એટલે આવડે આ આપણે ખલેલા. એક એને શું કીધું ખબર? ખાવાનું મોઢામાં શું રાખવાનું કીધું બરોબર? મરસા ભરેલા ટકાટક. આનું શાક છે હવે.
બે શાક છે.
એનું
મેથી ને ઓલું કેવું ભીંડા.
આપણે ભીંડાનું ખાવું, મેથી નહીં ખાવું.
મેથી નું ખવાય.
મેથીનું ખાતો જ નથી, મને ભાવતું જ નથી. મેથીની ભાજી ભાવે, મેથીનું શાક ન ભાવે.
મેથીનું ખવાય. રોટલો ખાવાનો છે?
હમ.
રોટલા ખાવાના છે?
નહીં, ભાખરી હો. બોલો, બે રોટલા બનાવીને બે ગયા છે ખાવા.
મામી એને વાતો કરવાનું હોય ને મારા મામી રહી ગઈ.
તાર મામીએ વાતો કરે છે. મામી વિડીયો જોવે છે.
ઘણી મંડાણા છે.
મામી ભાઈ કે વાતો એટલી બધી કરીને હજી ભાખરી બનાવવાની રહી ગઈ, જમવા બે ગઈ. હજી ભાખરી બનાવવા 7:45 થયા હતા ને હજી ભાખરી બનાવવાની બાકી. બોલો.
બોલો હું થાય
આના શું કર્યું? આનું શાક છે મેથીનું શાક ને રોટલો ચોળી ચોળીને દાબે છે ટકાટક. મસ્ત ડિનર ચાલુ થઈ ગયું છે અત્યારે, સુપર.
મારે મરચું લેવું છે.
અને બાળકો જમવા લાગી ગયા છે. તો જાનુ દીદી શું ખાય છે? રોટલી ને ભીંડાનું શાક. આ ભાઈ મેથીમાં સોળીને શાક ખાય છે, ભાખરીને મેથી સોળેલી છે. પછી અભી અત્યારે ભીંડો સોળે છે. હા, ભીંડાને ભાખરીમાં સોળીને ખાય છે.
તું રેવા દે લે.
ના નૈતિક, તારા શું ખાવાનું છે બેટા? ભીંડાનું શાક. ઓકે, તો બધા માટે અલગ અલગ વસ્તુ.
એનું
ભીંડાનું, ભીંડો, ભીંડો મતલબ ભીંડો.
દીદી કાલ
Ladies finger.
Lady finger.
Lady finger.
શાબાશ. જો મસ્ત થાળી તૈયાર થઈ ગઈ છે.
હવે લઈને બીજું દો ને.
ભીંડાનું શાક, દૂધ, ભરેલું મરચું અને ભાખરી. અને જાનુ બેન બધા ખાઈ લીધું છે ને હું ખાવા બેહું છું.
તવલો આપો તો.
આજે ડિનરમાં હે
મરચાનો તવલો.
મરચાનું તવલું, બીજું મરચું હજી તે એક ખાઈ ગયો ક્યાં?
એને બદલ
એક્સચેન્જ કરવું છે.
દીદી લેવું છે વેદાંત?
નહીં, તને બહુ વિચારવાનું બહુ હોય ખાવામાં. ખાવા મળાયેલા ભાઈ, સારું જ હોય તારે.
ઊભો થા.
નહીં, તે સીટિંગ કર્યું ને એટલે ઊભો જ કરવો પડે. આ અહીંયા બેઠો હતો ને નૈતિકની જગ્યાએ, આ ભાઈએ કંઈક રોલ કરીને એને ઊભો કર્યો અને પછી અહીંયા બેહવાઈ ગયો, એટલે ઓલો બેહવા દે.
કાલ તો બે એક એક ખંભા ઉપર વાંકા થઈને પડી ગયા હતા.
કાલે એક નતો એને ગેમ કરી.
ઓલો આ ખંભે વેદ અભી.
બે પડખે તાર પપ્પાને પડખે આવી હોય.
ઓલા તાવ.
કાલે કેવી ગેમ કરી ખબર? હું આ ઓલા પપ્પા હાટું દૂધ લાવ્યો ઈ, પછી હું બહાર જતો હતો ને તો મને કે, હા કાકા ઉભા રહ્યો તો કામ છે, યાદ આવ્યું વસ્તુ ભૂલાઈ ગયું.
મને કે જલ્દી પીધે રાખો.
હા, કે જલ્દી પીધે રાખો એમ.
ઝડપ.
કામ એ કે યાદ આવ્યું આગળ. પછી બસ આમ મગજમાં વિચારે, હું યાદ આવ્યું, હું યાદ આવ્યું. પપ્પા પી લે ને પછી કઈ જતા વ્હાઈટ કોલ લેતા જાવ. હવે મેં લઈ જ નથી જાવ, હવે તો મૂકવા જા. સીધી રીતે કીધું તો થાય.
હલો.
હા, નૈતિકનો ફોન આવ્યો.
નૈતિક શેઠ.
બીજા ભાઈ મોબાઈલ.
નૈતિક શેઠ. ઓહો, ઘેરે છે ને
ઘરે છે. હવે તો સંભળાઈ ગયું.
કોને ગોળી પાઈ દીધી એલા?
અડતા નહીં, નકર પછી જાય.
હે એ?
પ્રિન્સ પીપીને.
એ તો કાલે લોક જોવે તો ખબર નહીં પડી જાય.
કાંઈ નહીં કરવાનું, એ આપણું ઘર છે, જોઈ લો એમનું.
એમાં ન દેખાય બા.
લાવ બા.
કાંઈ નહીં હરખું.
એ ખોટું જોવો તમે ગૂગલ.
એટલે બતાવો એટલે.
બા, ગૂગલમાં આપણું ઘર જોવે છે, જે ટીમ્બી છે ત્યાં.
એટલે
બરોબર.
ગૂગલ મેપમાં.
નળિયા વાળું છે, જાય ઝાડવા.
ભાઈ ક્યાં ઉપડો?
લે.
એટલે તું આગો જા, દાદાનો મારો વીડિયો લેવા છે, તું તો પરાણે આવી જશે.
ગેટે જઈને ગાયો એકલો દોડતો.
કોઈ આમ
તારું કામ નહીં ગીત ગાવું ઈ.
હવે તો
બા બાયા ચાલુ કરી દીધું. આ હું ચાલુ કર્યું?
એ આકડાનું પાણી શેકવા છે.
કેમ?
જાનું છે કે પેટમાં દુખે, નળ સેડા હોય એવું લાગે છે, તો આશાએ કીધું કે આકડાનું પાન બાંધો ને તો સારું થઈ જાય.
એ બાંધી જ દેજો, એટલે સવારમાં છે ને સ્કૂલે જવામાં રજા ન પડે.
હે?
કાજાનું મજા જ નથી આવતી જાનુ.
પૈસા નીચે આ ઠરી જાય વાહો, આ નોટ ગરમ રહે હાલો.
ઓકે, જાનુ બેન ને તો
ઊભી રહે, મને અડવા દે પેલા.
નથી.
એ થોડું ગરમ હોય પણ એટલું બધું ન હોય.
જો લે જલ્દી ફટાફટ ગરમ
તો ઠરી જાય પાછું.
હા, મજા આવે.
મજા આવે.
આય વજન નહીં. હા. ગરમ.
મજા આવે તો રહેવા દે ને.
એ ના તો હવે નહીં હો.
ઊભી રે, ઊભી રે, હલાવતી નહીં.
સીધું ગરમ.
આમ હરખી પડી રહે, હલાવે તો આગળ નીકળી જાય પાછું.
નાની બાંધવું પડશે. ઊભી રહો, બાંધવું.
આગળ પાટો બાંધી ને માથે, એટલે આણે પગમાં બાંધ્યું હતું.
એમ મમ્મી.
એ મમ્મી, હવે
એમાં તેલ હોતી નાખ્યું છે એટલું.
તેલ વાળું કરીને શેકી નાખ.
ઓય બાપા, મારી દીકરીને ગરમ તેલ.
નથી પણ આ ખરી.
તો આ બધું કાઢ નાખશે આ બધું.
આ તો નીકળી જશે. સીધી ઉઈ જા તું પેલા.
ઉઈ જા તું સીધી.
પણ મેં પકડ્યું છે, ઠરશે પછી.
અડવા દે.
તું
તને કઈ અહીંયા ડામ નહીં દઈ દે એટલે તને ખબર પડે જ.
હા, મજા આવી.
હા, કંઈક પટ્ટો બાંધે, સુંદરી બાંધે, આમ વીંટી દે.
ઓય, એટલે ભીની નથી નાખવાના. તેલ વાળી થાય ત્યાં સુંદરી.
એમ ભલે થાય.
ધોવાય છે. થાવું છે.
એટલે થઈ ગઈ.
તો આ નળનો દેશી નુસ્ખો ચાલુ કર્યો છે જાનુબેન. હવે તો નળ ચડ્યા છે તો ઉતરી જાય. એટલે સારું થઈ જાય તો હું છે, ટ્યુશનમાં સ્કૂલમાં રજા પડે છે ને, રજા પડતી બંધ થઈ જાય ને પેટમાં દુખતું બંધ થઈ જાય. નકર હવે આજ જો હવે સારું ન થાય ને તો કાલે પ્રોપર ઇલાજ કરવા માટે સૈતાભાઈ પાસે જવાનું થશે.
તૈયારી રહેજો.
તૈયારીમાં રહેજો હો જાનુબેન. દિવસ ખરેખર મજા આવી આજના વ્લોગમાં. આજે સવારમાં છે ને હું વહી ગયો હતો સાઈડ ઉપર, બપોરે 2:30-3 વાગે ઘરે આવ્યો હતો, એટલે દિવસે આમ તો મજા આવી. એટલે હવે આજે આપણે છે ને અત્યારે દિવસ પૂરો થઈ ગયો અને રૂમમાં સુવાઈ આવી ગયા છીએ. એટલે આજનો વ્લોગ અને આજનો દિવસ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા એન્ટરટેનમેન્ટવાળા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.